ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવાનું જેલ વસવાટ ચાલુ છે અને દરમિયાન ડેડિયાપાડામાં આમ આદમી પાર્ટી દ્વારા જાહેર સભાનું આયોજન કરવામાં આવ્યું હતું. જાહેર સભાના આયોજનમાં એક બાજુ વરસાદ વરસી રહ્યો હતો, છતાં પણ જે સમર્થનમાં લોકો ઉમટી પડ્યા હતા, આદિવાસી સમાજના ઘણા ખરા લોકો એ ચૈતર વસાવાના સમર્થનમાં આવ્યા હતા અને આમ આદમી પાર્ટીના દરેક નેતાઓએ સરકાર સત્તા પક્ષને હુંકાર ધરી છે કે અમારા આમ આદમી પાર્ટીના ડેડિયાપાડાના ધારાસભ્યને કેમ જેલના સળિયા પાછળ ધકેલવામાં આવ્યા છે એવા હુંકાર પણ કરવામાં આવ્યા. આખરે એની પાછળ કારણો શું છે તે વિશે ચર્ચા કરવી છે. નમસ્કાર, હું મુસ્કાન અને આપ જોઈ રહ્યા છો live twenty four news Gujarat.
જે રીતે આજે ડેડિયાપાડા ખાતે દિલ્હીના પૂર્વ મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલ અને પંજાબના મુખ્યમંત્રીની સાથે ગુજરાત પ્રદેશ કક્ષાના આમ આદમી પાર્ટીના નેતાઓની હાજરીમાં એક મોટો કાર્યક્રમ યોજવામાં આવ્યો, જેમાં ચૈતર વસાવાના સમર્થનમાં એક જાહેર સભાનું આયોજન કરવામાં આવ્યું. હુંકાર ધર્યો પ્રદેશ કક્ષાના નેતાઓએ, અરવિંદ કેજરીવાલે ચૈતર વસાવા મુદ્દે વાતચીત કરી. તો શું આ જે આહવાન આમ આદમી પાર્ટીના નેતાઓ દ્વારા કરવામાં આવ્યું છે તે આવતા સમયમાં ગુજરાતના રાજકારણમાં ગરમાવો લાવે છે કે કેમ, કેવો બદલાવ આવતા સમયમાં ગુજરાતના રાજકારણમાં જોવા મળે છે તે મુદ્દે ચર્ચા કરીશું આજે અમારા સ્પેશિયલ શો ટુ the પોઈન્ટમાં. હું છું મિક્ષુ ઠક્કર આપની સાથે.
હવે ગુજરાતમાં આમ આદમી પાર્ટી સક્રિય બનતી જોવા મળી રહી છે. પહેલા તો ગુજરાતમાં બે પક્ષને જ ક્યાંક ને ક્યાંક જનતા સ્વીકારતી હોય એવું મારું નહીં, પરંતુ કોંગ્રેસના પૂર્વ પ્રદેશ પ્રમુખ શક્તિસિંહ ગોહિલનું કહેવું હતું કે ગુજરાતની જનતા હર હંમેશ બે પક્ષને સ્વીકારે છે, એ ભારતીય જનતા પાર્ટી છે અને બીજી કોંગ્રેસ છે. પરંતુ હવે ગુજરાતમાં પાસું બદલાઈ ગયું છે, પલટાઈ ગયું છે. ભારતીય જનતા પાર્ટી અને આમ આદમી પાર્ટી આમને સામને જોવા મળી રહી છે. એક બાદ એક ભારતીય જનતા પાર્ટીના નેતાઓને, સી આર પાટીલને, પછી હર્ષ સંઘવી સાહેબને, દરેક લોકોને હવે આમ આદમી પાર્ટીના નેતાઓ, વિસાવદરના નવનિયુક્ત ધારાસભ્ય, એ પછી પ્રદેશ પ્રમુખ એવા ઈશુદાન ગઢવી, એ દર વખતે હુંકાર ફેંકતા હોય છે. આમ આદમી પાર્ટીના નેતાઓ હવે ભારતીય જનતા પાર્ટીને હર હંમેશ એવું કહેતા હોય છે કે હવે બે હજાર સત્યાવીસમાં ખરેખર આમ આદમી પાર્ટી ગુજરાતમાં સક્રિય બનશે. અને આજે વાત કરવી છે વિસાવદરના ધારાસભ્ય બન્યા એના પછી ગોપાલ ઇટાલિયાને જોઈને આમ આદમી પાર્ટીના નેતાઓનું મૂડ, આમ આદમી પાર્ટીના નેતાઓને ગુજરાતની જનતા માટે કરવાના કાર્ય માટે એક નવો વળાંક આવ્યો છે, કારણ કે હવે આમ આદમી પાર્ટીના નેતાઓ લડી લેવાના મૂડમાં છે, કારણ કે ગુજરાતની જનતા એમની સાથે છે.
gopal italiya અને મુસ્કાન, જે રીતે વિસાવદરમાં ગોપાલ ઇટાલિયાની જીત થઈ છે ત્યારબાદ એક આશાનું કિરણ લોકોમાં પણ જાગ્યું છે કે ત્રીજો પક્ષ હવે ગુજરાતમાં આવી શકે છે, સફળ પણ થઈ શકે છે.
જી બિલકુલ આવી શકે છે.
જો કે હાલમાં આમ આદમી પાર્ટીની એટલી મોટી સીટો નથી, માત્ર ઘણી ગાંઠી સીટો જ આમ આદમી પાર્ટી પાસે છે, પરંતુ જેટલા પણ નેતાઓ છે તે સત્તા પક્ષને હલાવી નાખનારા નેતાઓ તો છે જ આમ આદમી પાર્ટી સાથે, કારણ કે જે રીતે ચૈતર વસાવાની વાત કરીએ, ગોપાલ ઇટાલિયાની વાત કરીએ, રાજુ કરપડાની વાત કરીએ, જેવા નેતાઓ જે છે તે સખત એક્ટિવ રહેતા હોય છે કોંગ્રેસની સરખામણીમાં.
બિલકુલ
અને તેઓ આટલી મોટી ભાજપની સત્તા જે ગુજરાતમાં જોવા મળે છે, આટલા વર્ષોથી ભાજપ અહીંયા રાજ કરતી આવી છે, પરંતુ હાલમાં આ આટલા જ માત્ર નેતાઓ, જે ગણ્યા ગાંઠા નેતાઓ આમ આદમી પાર્ટી ભાજપને હલાવી મૂકી દે એવી સ્થિતિ હાલમાં જોવા મળી રહી છે.
બિલકુલ બિલકુલ જી જી
અને દેડિયાપાડામાં જે રીતે આજે જાહેર સભાનું આયોજન આમ આદમી પાર્ટી દ્વારા કરવામાં આવ્યું, તેને બધાની નજર જે છે તે મુસ્કાન આજે જાહેર સભા ઉપર હતી, કારણ કે જે રીતે chaitar vasava હાલ જેલવાસ ભોગવી રહ્યા છે અને બીજી બાજુ અરવિંદ કેજરીવાલ જ્યારે ગુજરાતના પ્રવાસે છે, પંજાબના મુખ્યમંત્રી જ્યારે ગુજરાતના પ્રવાસે છે, આજે ડેડિયાપાડામાં જાહેર સભાનું આયોજન કરવામાં આવ્યું હતું. ગઈકાલે સાબરડેરીના પશુપાલકોને આહવાન આમ આદમી પાર્ટી દ્વારા કરવામાં આવ્યું, એટલે હવે એક લોકોમાં આમ આદમી પાર્ટી નામ ફરતું થઈ ગયું છે.
હમ બિલકુલ જી જી હવે હવે એવું લાગી રહ્યું છે, કારણ કે દિલ્હીના પૂર્વ મંત્રી કેજરીવાલ ગુજરાતના પ્રવાસે આવ્યા, એમના સમર્થનમાં, ચૈતર વસાવાના સમર્થનમાં આવ્યા, લોકોને એમ કહ્યું કે લડેંગે જીતેંગે એવા નારા સાથે એમને પણ લોકોને સંબોધ્યા.
મુસ્કાનજી,
હવે કોંગ્રેસ પણ લડી લેવાના મૂડમાં છે, કારણ કે હવે રાહુલ ગાંધી ફરીથી ગુજરાતના પ્રવાસે આવી રહ્યા છે. હમણાંથી રાહુલ ગાંધી એક પછી એક ગુજરાતના પ્રવાસે આવી રહ્યા છે. એ નવનિયુક્ત જે પ્રદેશ પ્રમુખ બન્યા છે અમિત ચાવડાની મુલાકાત કરવાના છે અને ખરેખર પાછું એ કહેશે કે કોણ બી ટીમ તરીકે કામ કરી રહ્યું છે, કોણ રેસના ઘોડાના કામ કરી રહ્યા છે અને કોઈ લગ્નના ઘોડાના કામ કરી રહ્યા છે.
છે કોણ લગ્નના ઘોડા છે.
એવા પાછા એમના જે કોંગ્રેસમાં એવા ઘોડાઓ છે કે જે રેસના ઘોડાઓ છે એમને તારીને બહાર કાઢવામાં આવશે અને જે લગ્નના ઘોડાઓ છે એમને પણ તારીને બહાર કાઢવામાં આવશે. જી બિલકુલ
મુસ્કાન, હું તમને ખાલી રોકવા માંગીશ, કારણ કે જે રીતે જ્યારે જ્યારે રાહુલ ગાંધી ગુજરાતના પ્રવાસે આવે છે, છેલ્લા ઘણા સમયથી તેઓ ખૂબ જ ઓછા અંતરે ગુજરાતનો પ્રવાસ કરી રહ્યા છે, પરંતુ જ્યારે જ્યારે આવે તો તેમનું એક જ નિવેદન હોય છે કે રેશના ઘોડાને અલગ કરીશું.
બિલકુલ
અરે પણ ક્યાં સુધી નિવેદન આપશે રાહુલ ગાંધી?
બિલકુલ બિલકુલ જી જી જી
પ્રશ્ન એ ઉઠી રહ્યો છે મુસ્કાન કે ક્યાં સુધી એ નિવેદન?
ઘોડાઓ તો જાતે બહાર નીકળી રહ્યા છે. શક્તિસિંહ ગોહિલની જ આપણે વાત કરીએ તો જાતે બહાર નીકળી રહ્યા છે.
હા હા અને જે અને જે સિચ્યુએશન, જે પરિસ્થિતિ હાલમાં કોંગ્રેસમાં જોવા મળી રહી છે, ક્યાંક ને ક્યાંક હવે મુસ્કાન પાછો એ બેચ પાર્ટી જોવા મળશે, એક સત્તા પક્ષ અને વિપક્ષ, અને વિપક્ષમાં ક્યાંક કોંગ્રેસના બદલે આમ આદમી પાર્ટી જોવા મળી શકે એવી સ્થિતિ હાલમાં ગુજરાતમાં જોવા મળી રહી છે, કારણ કે જે રીતે માત્ર કોંગ્રેસના નેતાઓ નિવેદનબાજી કરતા, અરે નિવેદનબાજીથી કંઈ નથી થવાનું, તમારે વિરોધ ઉઠાવવો પડશે.
બિલકુલ સ્થિતિ, બિલકુલ જી
અને જે રીતે આમ આદમી પાર્ટીના ભલે એમની પાસે બહુ ઓછા નેતાઓ છે મુસ્કાન, પરંતુ જે રીતે તેઓ સતત એક્ટિવ રહેતા હોય છે, કોઈ પણ આપણે ડેલી જોઈએ કે આમ આદમી પાર્ટીના એક નેતાનો વિડીયો તો હોય હોય ને હોય જ, વિરોધ તેઓ કરતા હોય જ, એ પછી કામ કરે ના કરે એ બાબત ઉપર અમે ચર્ચા નથી કરતા, પરંતુ એક્ટિવ રહેવું રાજકારણમાં ખૂબ જ જરૂરી બની જતું હોય છે.
બિલકુલ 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 હોય હોય જ, જી, અલગ વસ્તુ છે. હમ
કારણ કે ભારતીય જનતા પાર્ટીની એકસો ને એકસઠ સીટો હાલ મુસ્કાન છે અને એકસો એકસઠ સીટોના એટલે કે એકસો ને એકસઠ ધારાસભ્યોને હલાવવાની વાત થઈ ગઈ મુસ્કાન.
હલાવવા,
તેમના મંત્રીઓ, ધારાસભ્યો, કાર્યકર્તાઓ એમને પડકાર ફેંકવો એ નાની સૂની બાબત ન કહી શકાય. અને જે રીતે આ ચૈતર વસાવાને જેલ મોકલવામાં આવ્યા છે તે ક્યાંક ને ક્યાંક આમ આદમી પાર્ટી માટે ફાયદો પણ કરાવી શકે. પહેલા પણ આપણે આ વાત કરી હતી કે એ સોફ્ટ કોર્નરથી આમ આદમી પાર્ટી લડશે.
બિલકુલ બિલકુલ
જે રીતે હાલમાં જે જાહેર સભા થઈ આજે બપોરના સમય દરમિયાન આમ આદમી પાર્ટીના નેતાએ હુંકાર ભર્યો, એટલે એક ટીઆરપી જે છે તે આમ આદમી પાર્ટીને મળી ગઈ કે જુઓ ભાઈ, અમારો નેતા જે પબ્લિક વચ્ચે રહેનારો નેતા, જે આદિવાસી સમાજ માટે જીવવાવાળો નેતા હાલ જેલમાં છે, એટલે ક્યાંક ને ક્યાંક હવે એ સોફ્ટ કોર્નરથી આમ આદમી પાર્ટી ચોક્કસથી લડશે.
જી, નેતા,
અને બીજી બાજુ જો વાત કરવામાં આવે તો વર્ષ બે હજાર સત્યાવીસની ચૂંટણી મુસ્કાન આવી રહી છે. જો કે તેને હજી અઢી વર્ષનો સમય તો છે, પરંતુ આમ આદમી પાર્ટી હવે અત્યારથી જ ગુજરાતમાં લડી લેવાના મોડમાં દેખાઈ રહી છે.
બિલકુલ બિલકુલ બિલકુલ
રણનીતિ અત્યારથી જ બનાવવાની શરૂઆત થઈ ચૂકી છે.
બિલકુલ જી, એટલે હવે એવું લાગી રહ્યું છે કે આ ચૈતર વસાવાના સમર્થનમાં પૂર્વ મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલ આવ્યા છે તો ખાલી સમર્થનમાં નથી આવ્યા, અઢી વર્ષમાં, કારણ કે બે હજાર સત્યાવીસની વિધાનસભાને હવે ફક્ત અઢી વર્ષનો સમયગાળો બાકી છે, તો અઢી વર્ષમાં એવી તો કેવી રણનીતિ અપનાવીશું જેથી કરીને આમ આદમી પાર્ટીની સીટ ગુજરાતમાં વધી શકે.
જી મુસ્કાન, અઢી વર્ષ
એટલા માટે બિલકુલ જીતી છે, પરંતુ આ એક રણનીતિ છે કે અઢી વર્ષમાં આપણે શું કરવું જોઈએ.
હાલ આપણે એવું તો મુસ્કાન ન કહી શકીએ કે આમ આદમી પાર્ટી જીતી જ જાય, કારણ કે જી
જેમ કે આપણે કોંગ્રેસની વાત કરીએ તો છવ્વીસ થી લઈને અઠ્યાવીસ જુલાઈ હવે રાહુલ ગાંધી આવવાના છે. રાહુલ ગાંધી આગામી થોડા દિવસની વાત કરું હું પહેલા તો સાત અને આઠ માર્ચના રોજ આવ્યા હતા, ત્યારબાદ તેઓ આઠ અને નવ એપ્રિલના દિવસે આવ્યા, અધિવેશનમાં આવ્યા, પાછા સોળ એપ્રિલે તેઓ મોડાસા આવ્યા અને બારસો કાર્યકર્તાઓને તેમને સંબોધન કર્યું અને હવે પાછા તેઓ છવ્વીસ થી અઠ્યાવીસ જુલાઈ, એટલે કે આપણે કહી શકીએ ત્રણ મહિનામાં ચોથી વખત રાહુલ ગાંધી ગુજરાતના પ્રવાસે આવી રહ્યા છે. તો ગુજરાતના પ્રવાસે આવવા પાછળના આમ આદમી પાર્ટીના કાર્યકર્તા, નેતા અને સમર્થકોના આવવા પાછળના કારણો છે અને કોંગ્રેસના આવવા પાછળના પણ કારણો છે, કારણ કે હવે આમ આદમી પાર્ટી વર્સિસ ભારતીય જનતા પાર્ટી ગુજરાતમાં જોવા મળી રહ્યું છે, કારણ કે કોંગ્રેસ ક્યાંક ને ક્યાંક ઢીલું જોવા મળી રહ્યું છે.
જી
કોંગ્રેસ હવે લોકો પાસે વિકલ્પ ઊભો થઈ ગયો છે, એટલા માટે તો લોકો વારે ઘડીએ કહે છે કે ભાઈ અમારા વિકાસના કાર્યો નહીં થાય તો અમે વિસાવદર વાડી કરીશું.
અમે વિસાવદરવાડી કરી દઈશું.
એટલે વિસાવદર વાડી કરીશું શબ્દ સાંભળતાની સાથે ભારતીય જનતા પાર્ટીના નેતાઓ હલી જાય છે, બોખલાઈ જાય છે, એમને ખબર નહીં શું કરવું પડે.
મોરબીમાં આપણે જોયું કે કાંતિ અમૃતિયા ક્યાં ભાઈ એમને રાજીનામું આપવું હતું, પણ વટના મારે આવ્યા એટલે શું પેલું એવું પણ થઈ જાય કે ભાઈ હું ગયો તો ગોપાલ નહોતો આવ્યો, એવું એમનું વિચારવું હતું.
એકદમ.
એટલે ગોપાલભાઈ ન આવ્યા એટલે પછી એમને એવું પણ કહ્યું કે ગોપાલભાઈ જે તે દિવસે આવશે એ દિવસે ગોપાલભાઈ મને કહે તો હું રાજીનામું આપવા તૈયાર છું. આ ખાલી હવામાં વાતો, પરંતુ આ એક તો જનતાને ભરમાવાની વાતો હતી, આ મીડિયા સામે રહેવાની, મીડિયાના ચર્ચામાં રહેવાની વાતો હતી, પણ આવું કશું થયું નહીં. એટલે આમ આદમી પાર્ટી હવે ઇગ્નોર કરી રહી છે ભારતીય જનતા પાર્ટીને, કારણ કે એમને એક અલગ રણનીતિ છે. એમનું એવું કહેવું છે કે વિરોધ પક્ષ હવે આમ આદમી પાર્ટી ભારતીય જનતા પાર્ટીને માની રહી છે અને એમનું એવું કહેવું છે કે ભારતીય જનતા પાર્ટીનો હંમેથી હંમેશાથી એવું છે કે પાર્ટી બોલ્યા કરશે પણ અમે અમારા કામ કરશું.
જી.
આપણે જોયું કે ગોપાલ ઇટાલિયાએ ચેલેન્જ આપી દીધી. ગોપાલ ઇટાલિયા વિકાસના કાર્યો કરતા હતા, ગોપાલ ઇટાલિયા નાના નાના ગામડામાં જઈને લોકોને મળતા હતા, કેમ એમને કાંતિ અમૃતિયા પર ધ્યાન ન આપ્યું? એના પાછળનું કારણ શું હોઈ શકે?
અને મુસ્કાન, જો કાંતિ અમૃતિયાની જો વાત કરવામાં આવે તો ક્યાંક ને ક્યાંક એ કાંતિ અમૃતિયા જે સ્ટન્ટ, રાજકીય સ્ટન્ટ જે તેમના દ્વારા કરવામાં આવ્યો હતો, તો ગોપાલ ઇટાલિયા ત્યાં ગાંધીનગર ખાતે ન પહોંચ્યા. તે સમય દરમિયાન આપણે આમ આદમી પાર્ટીના નેતાઓ સાથે પણ વાત કરી તો તેમના દ્વારા એવું જણાવવામાં આવ્યું કે હજુ તો વિસાવદરમાં ધારાસભ્ય તરીકેના શપથ પણ ગોપાલ ઇટાલિયા દ્વારા નથી લેવામાં આવ્યા, તો એ રાજીનામું આપે શું કરવા?
શપથ પણ નથી લીધા. બિલકુલ
જો કાંતિ અમૃતિયા રાજીનામું આપવું હોય તો એ આપી શકે, પરંતુ ગોપાલ ઇટાલિયા તો હાલ જ તેઓ ધારાસભ્ય પદ ધારણ કરીને બેઠા છે, તો એ શું કરવા રાજીનામું આપે એ પ્રશ્ન આમ આદમી પાર્ટી દ્વારા ઉઠાવવામાં આવ્યો હતો.
જી, બિલકુલ જી, બિલકુલ. અને જી, અને ગુજરાતની જનતાને તો એવું પણ લાગ્યું, સાથે સાથે આમ આદમી પાર્ટીના નેતાઓને પણ એવું લાગ્યું કે અમે ભારતીય જનતા પાર્ટીના નેતાને દોઢસો ગાડીઓ સાથે વિધાનસભા મોકલ્યા અને અમે ન ગયા.
જી. હમ
એટલે જેમ આપે કહ્યું કે ભાઈ ચૈતર વસાવાના નામ પર આમ આદમી પાર્ટી રણનીતિ કરી રહી છે, જ્યારે ચૈતર વસાવા આજ નહીં તો કાલ જેલની બહાર તો આવવાના જ છે, ત્યારે એ એવો જ કહેશે લોકોને કે ભાઈ જુઓ વિપક્ષના નેતા હતા એટલે અમે કારાવાસ ભોગવ્યો, આની જગ્યાએ ભારતીય જનતા પાર્ટીનો હતું તો ભાઈ એ તો બીજા દિવસે બહાર આવી જતું.
બહાર આવવાના છે, સત્તા પક્ષ હોત અને સૌથી વધુ મહત્વની વાત તો મુસ્કાન, મેં આજે જ્યારે બધા જ આમ આદમી પાર્ટીના નેતાઓના સંબોધન સાંભળ્યા તો તે સમય દરમિયાન તેઓ માત્ર છેલ્લે તેમના સંબોધનનો પાર્ટ તો એ જ હતો કે ભાઈ મનરેગા કૌભાંડ, આટલું મોટું કૌભાંડ ભારતીય જનતા પાર્ટીના નેતાએ કર્યું છે, તેમના દીકરાઓ દ્વારા હજારો કરોડો રૂપિયાનું કૌભાંડ કરવામાં આવ્યું છે, તો તેમના દીકરાઓ અને તેમના મંત્રી જેલમાં કેમ ન ગયા, કેમ તેમના જામીન મંજૂર થઈ ગયા અને અહીંયા માત્ર નાની બાબતમાં ચૈતર વસાવાને કેમ જેલનો કારાવાસ ભોગવવો પડી રહ્યો છે?
જી જી હા,
પહેલા પણ આપણે મુસ્કાન આગાહી કરી હતી કે આમ આદમી પાર્ટી જે છે તે આ રીતનું સોફ્ટ કોર્નર રમશે, આ રીતની રણનીતિ રમશે અને આજે જ આમ આદમી પાર્ટીના નેતાઓ દ્વારા પોતાના સંબોધનમાં એવું જ કહેવામાં આવ્યું કે ભાઈ, તમારા ભાજપના મંત્રી તો આ કરે છે, તે કરે છે, તો તેમને જેલ કેમ નહીં અને chaitar vasava કેમ જેલવાસ ભોગવી રહ્યા છે?
કેમ? જી, એટલે એવું થયું કે જે કૌભાંડ બહાર લાવનાર છે જેલની અંદર છે, જે કૌભાંડ કરનાર છે એમના પત્ની દ્વારા, ચૈતર વસાવાના ધર્મપત્ની દ્વારા જ કહેવામાં આવ્યું.
જી
અત્યારે Live twenty four ન્યૂઝમાં તમે આગળ જોજો, મેં વિડીયો અપલોડ કર્યો છે, એમાં પણ એમના પત્ની એવું કહ્યું કે ભાઈ સતત પોલીસ ફોન પર લાગી રહેતી હતી અને પ્લાન કરતી હતી. જે સીસીટીવી ફૂટેજ છે, જે તાલુકા સંકલન સમિતિની જે મીટિંગ યોજાઈ હતી એમાં સીસીટીવી ફૂટેજ એ પોલીસ દ્વારા ક્યાંક ને ક્યાંક રફે દફે કરવામાં આવી રહ્યા છે, સંતાડવામાં આવી રહ્યા છે, આપવામાં નથી આવતા મીડિયા સમક્ષ, અથવા મીડિયા સમક્ષ આપે તો પછી પોલ ખુલી જાય, એ બંને પાર્ટીની ખુલે.
જી હમ
જો ભારતીય જનતા પાર્ટીનો વાંક હોય તો એમની એ ખુલે અને ચૈતર વસાવાએ કર્યું હોય કે ભાઈ અપશબ્દ બોલ્યા હોય કે ન બોલ્યા હોય ભગવાન જાણે, પણ કર્યું હોય તો પાછી એમની પોલ ખુલી જાય. એટલે એ સીસીટીવી પણ સામે નથી આવ્યા.
જી
પરંતુ આ આદિવાસીઓ જે લોકો છે, જે ડેડિયાપાડા એક આદિવાસી વિસ્તાર છે, આપણે ડેડિયાપાડા લઈ લઈએ, લીમખેડા લઈ લઈએ, દાહોદ લઈ લઈએ, લીંબડી લઈ લઈએ, એ આખો પટ્ટો દાહોદનો છે.
એ આખો પટ્ટો જ મુસ્કાન આદિવાસી વિસ્તાર,
અને એવું કહે છે લોકો કે આધુનિક બિરસા મુંડા છે chaitar vasava, એ આદિવાસીઓના આધુનિક બિરસા મુંડા છે, એટલે કે મોડર્ન બિરસા મુંડા છે, મસીહા છે, એટલે લોકો એમના સમર્થનમાં આવે છે, સ્વાભાવિક બાબત છે.
બિરસા મુંડા છે, મસી મસીહા છે આદિવાસીઓને.
પરંતુ આ એક સોફ્ટ કોર્નરનો એક સ્ટન્ટ હોઈ શકે અને પછી જ્યારે છૂટશે ત્યારે આ જ નેતાઓ જે અત્યારે એવું કહી રહ્યા છે, રાજુ કરપડા હોય, ઈસુદાન ગઢવી હોય, પ્રવીણ રામ હોય, અન્યથા બીજા કોઈ જ નેતા કેમ નથી, એ કહી રહ્યા છે કે ભાઈ ભારતીય જનતા પાર્ટી અમારી સાથે આ ખોટું કરી રહી છે, એ દિવસે એ જ કહેવાના છે કે ભાઈ વિપક્ષના નેતા તરીકે અમે જેલ ભોગવી છે, એટલે અમને ખબર છે કે જનતાનો વિશ્વાસ, પ્રેમ, લાગણી અને હૂંફ કેવી રીતે જીતવી, એમ કરીને એ વોટ બેંકમાં વધારો કરશે, કરશે ને કરશે.
અને મુસ્કાન, જે રીતે વાત કરવામાં આવે તો વર્ષ બે હજાર સત્યાવીસની વિધાનસભાની ચૂંટણીમાં ચોક્કસથી આમ આદમી પાર્ટી આ મુદ્દો ઉઠાવશે, ઉઠાવશે ને ઉઠાવશે કે ચૈતર વસાવાએ જેલવાસ ભોગ્યો તો ભાજપના નેતાએ જેલવાસ કેમ ન ભોગવ્યો?
જી, ઉઠાવશે. જી, ન બોલ.
અત્યારથી જ અમે કહી દઈએ છીએ કે આ મુદ્દા ઉપર રણનીતિ આમ આદમી પાર્ટી ખેલશે. અને બીજી બાજુ જો વાત કરવામાં આવે તો મુસ્કાન, વિપક્ષમાં જો કોંગ્રેસની વાત કરીએ તો કોંગ્રેસને ક્યાંક ને ક્યાંક સૌથી વધુ તકલીફ આમ આદમી પાર્ટીથી હોય તેવું લાગી રહ્યું છે.
હમ
જેટલી કોંગ્રેસના નેતાઓ વાત ભાજપની નથી કરતા એટલો વિરોધ તો તેઓ આમ આદમી પાર્ટીનો કરી રહ્યા છે.
હમ બિલકુલ.
એટલે કોંગ્રેસ જે છે સૌથી વધુ તકલીફ તેમને આમ આદમી પાર્ટીથી થઈ રહી હોય તેવું લાગી રહ્યું છે, કારણ કે જે રીતે એક મજબૂત વિપક્ષ તરીકે ધીરે ધીરે આમ આદમી પાર્ટી ઉભરી રહી છે, અવાજ ઉઠાવી રહી છે. અને બીજી બાજુ ભારતીય જનતા પાર્ટીની જો વાત કરવામાં આવે તો ભાજપના એક પણ નેતા મુદ્દા અંગે મનસુખ વસાવા સિવાય કોઈ પણ ચર્ચાસ્પદ મુદ્દો ભાજપના નેતાઓએ નથી બનાવ્યો.
બિલકુલ જી.
જી,
અને બીજું એક એવું પણ હોઈ શકે કે ભારતીય જનતા પાર્ટી વર્સેસ હવે ગુજરાતમાં ક્યાંક ને ક્યાંક કોંગ્રેસ અને આમ આદમી પાર્ટી છે, પરંતુ મેઇન પક્ષ તો ભારતીય જનતા પાર્ટી છે, કારણ કે ભારતીય જનતા પાર્ટી સાથે અનહદ લોકો જોડાયેલા છે. લોકો મોદી સરકારને મત આપે છે, લોકો મોદી સાહેબને જોઈને મત આપે છે, એટલે અનહદ લોકો ભારતીય જનતા પાર્ટી સાથે જોડાયેલા છે.
જો એ મનાવે છે
હવે પ્રશ્ન એ છે કે આમ આદમી પાર્ટીને ગુજરાતમાં જીતવું કેમ અઘરું પડે છે?
અઘરું પડી શકે.
એ શબ્દ મોટો છે ને કે મહત્વનું છે? કેમ આમ આદમી પાર્ટીને કોંગ્રેસને ગુજરાતમાં જીતવું મહત્વનું છે? મિક્ષુ
મુસ્કાન, મને એવું લાગી રહ્યું છે કે સીધો પ્રહાર જે છે તે કેજરીવાલ નરેન્દ્ર મોદી સામે કરવા માંગે છે, કારણ કે ગુજરાત એ વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીનું ગઢ છે, અમિત શાહનું ગઢ છે.
મોદી, બિલકુલ ગઢ છે,
અને જો ગુજરાતમાં ભલે આમ આદમી પાર્ટી જીત મેળવે ન મેળવે, પરંતુ જો એમની એવી સીટો મળશે, સારી એવી જો સીટો તેમને મળી શકે તો એ પૂરેપૂરો વિરોધ તો કરી શકે, તેમના ઘણા બધા નેતાઓની એન્ટ્રી વિધાનસભામાં થાય.
હમ કરશે,
એટલા માટે આ સીધો પ્રહાર આમ આદમી પાર્ટીનો વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી અને અમિત શાહ ઉપર હોય તેવું મને લાગી રહ્યું છે.
બિલકુલ.
અને બીજી બાજુ આમ આદમી પાર્ટીને કોંગ્રેસથી ક્યાંક મતલબ નથી એવું પણ મને લાગી રહ્યું છે, કારણ કે તેઓ કોંગ્રેસને ગણી પણ નથી રહ્યા, તેઓ માત્ર ભારતીય જનતા પાર્ટીને ટાર્ગેટ કરી રહ્યા છે.
પણ જી જી કોંગ્રેસને એ લોકો કેમ ગણે, એ જનતા પણ હવે કેમ ગણે? જો કોંગ્રેસની આપણે વાત કરીએ,
હા, એમને ખબર છે કે જનતા પણ કોંગ્રેસને નથી કરતી તો અમે કેમ ગણીએ?
કોંગ્રેસને કેમ હવે ગણે? કારણ કે ઓગણીસો બાસઠમાં વિધાનસભાની જ્યારે ચૂંટણી હતી ઓગણીસો બાસઠમાં, ત્યારે લગભગ એકસો તેર સીટ કોંગ્રેસને મળી હતી અને બે હજાર બાવીસ વિધાનસભાની વાત કરું તો ફક્ત સત્તર સીટો મળી છે. ક્યાં એકસો તેર સીટ જે કોંગ્રેસને બે હજાર ઓગણીસો બાસઠમાં મળી હતી અને હવે બે હજાર બાવીસમાં ફક્ત સત્તર સીટ, એટલે એકદમ નિમ્ન એક આંકડો આવી ગયો કહેવાય, તો નીચો આંકડો કહેવાય.
આંકડો અને બહુ નીચલો આંકડો કહેવાય છે.
એટલે કેમ ગુજરાતની જનતા કોંગ્રેસ પર ભરોસો કરે? હવે ગુજરાતની જનતાને કદાવર નેતા મળે છે, વિસાવદરના જે છે, જેનો જનસંપર્ક વધારે સારો છે, જે યુવા નેતા છે. આપણે મને ખ્યાલ છે ત્યાં સુધી મારી આ કારકિર્દીમાં, પત્રકારકતાની કારકિર્દીમાં મેં ફર્સ્ટ ટાઈમ એવું જોયું છે કે ભાઈ ઘરે ઘરે જઈને ચૂંટણી પૂરી થયા પછી પણ, ધારો કે મતદાન આજે છે, બરાબર, આજે મતદાન થઈ ગયું, તો મતદાન પછી શું કરવા કોઈ નેતા એ આભાર વિધિ કરવા જાય કે ભાઈ તમે મને
અને આટલો લાંબો સમયગાળો મુસ્કાન, થોડી કોઈ કોઈ જશ્ન ધારાસભ્ય પદનો મનાવે, એટલે લોકો દ્વારા જશ્ન મનાવવામાં આવી રહ્યો છે.
બિલકુલ. બીજું જી હા, બીજું મારું એવું એનાલિસિસ છે કે આપણે કોઈ કિરીટ પટેલને પણ આપણે જોઈ લઈએ, વિસાવદરની વાત કરું છું, કારણ કે કડીમાં તો સ્વાભાવિક હતું કે ભાજપની કડી કડી સાથે સંકળાયેલી એટલે ભાજપ આવવાનું હતું, એક એકસો દસ ટકા વાત ચોક્કસ જ હતી.
હું ગોપાલ ઇટાલિયાની વાત નથી કરી રહી છું. દસ ટકા વાત હતી.
વિસાવદરમાં નીતિન રાણપરિયા, ભારતીય જનતા પાર્ટીથી કિરીટ પટેલ અને આમ આદમી પાર્ટીથી gopal italiya. હવે જ્યારે મતગણતરી હતી, ઓગણીસ જૂનના રોજ મતગણતરી હતી, મતગણતરી પૂરી થયા પછી નીતિન રાણપરિયા એમના ઘરે, કિરીટભાઈ એમના ઘરે, પણ ગોપાલ ઇટાલિયાએ શું કર્યું કે આખા જ વિસાવદરમાં એ જે જે સ્થળોએ પહોંચી શકતા હતા એ સ્થળોએ એમને આભાર વિધિ વ્યક્ત કરવાનો કાર્યક્રમ યોજ્યો અને એમને એ લોકોને એવું કહ્યું કે ભાઈ, તમે મને મત આપ્યા હોય કે ન આપ્યા હોય, પરંતુ હું તમારા ઘરે આવ્યો, તમે મને આટલો સરસ મજાનો હૂંફભર્યો આવકારો આપ્યો એ બદલ એમને આભાર વિધિ વ્યક્ત કરી છે.
આભાર માનું છું.
હવે આવો નેતા ન ભારતીય જનતા પાર્ટીમાં મેં જોયા છે, ન કોંગ્રેસમાં જોયા છે કે જે જીત્યા નથી, મતદાન થયું છે એ જ દિવસે આભાર વિધિ વ્યક્ત કરવા જાય છે અને એ આશા સાથે કે ભાઈ હું જીતું કે ન જીતું પણ તમે મને સાથ સહકાર આપ્યો એ બદલ.
અને મુસ્કાન જી અને મુસ્કાન, મને એવું લાગી રહ્યું છે કે આભાર વિધિનો કાર્યક્રમ એટલા માટે પણ યોજવામાં આવ્યો હોય કે ભાઈ અઢી વર્ષ પછી વર્ષ બે હજાર સત્યાવીસની વિધાનસભાની ચૂંટણી છે, તો એમાં મારે ફરીથી જીતવાનું છે એવા ઈરાદા સાથે ગોપાલ ઇટાલિયા સતત સંપર્ક મારી રહ્યા છે, કારણ કે હવે તો પાંચ વર્ષ રહ્યા નથી કે ભાઈ પછી કરીશું.
હમ રહ્યા નથી, બિલકુલ અઢી વર્ષ
અરે માત્ર અઢી વર્ષ છે, એટલે અઢી વર્ષમાં એમને આમ આદમી પાર્ટીએ ગુજરાતમાં એન્ટ્રી ગમે તેમ કરીને લેવાની છે.
જી
એટલે આ સમગ્ર મુદ્દો જે છે તે છેલ્લે તો વિધાનસભાની ચૂંટણી આવીને અટકી જાય છે મુસ્કાન. અને બીજી બાજુ જો વાત કરવામાં આવે તો હવે ધીરે ધીરે આમ આદમી પાર્ટીમાં એક આશાની કિરણ જાગી છે, લોકો પણ આમ આદમી પાર્ટીને હવે ઓળખતા થયા છે.
થયા છે, બાકી અત્યાર સુધી અસ્તિત્વ નહોતું.
હા, થોડોક સમય લાગશે. હમ હા, ચોક્કસથી સમય લાગવાનો છે આમ આદમી પાર્ટીને, કારણ કે આટલી મોટી સરકાર ભારતીય જનતા પાર્ટીની છે, એકસો ને એકસઠ ધારાસભ્યો છે, એટલે તેમને ટક્કર આપવી મુશ્કેલ તો થઈ જશે, પરંતુ આમ આદમી પાર્ટી પાસે મજબૂત નેતાઓ તો છે એટલીસ્ટ.
જી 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 વિસાવદરમાં તો એવું હતું કે જ્યાં ખુદ મુખ્યમંત્રી ઉતર્યા છે ફોર્મ ભરાવવા માટે કિરીટ પટેલને, ત્યાં તો એવી આશા હતી કે કિરીટ પટેલ સત્તર વર્ષની વળખા મારી રહી છે ભારતીય જનતા પાર્ટી, કદાચ ભારતીય જનતા પાર્ટી વિસાવદરમાં આવી જાય, પરંતુ બાજી પલટાઈ અને આમ આદમી પાર્ટીના નેતા એવા ગોપાલ ઇટાલિયા ચૂંટાઈને ધારાસભ્ય બની ગયા. એટલે લોકોને પણ એવું હતું કે ભારતીય જનતા પાર્ટી આવશે, પરંતુ એ બુદ્ધિજીવી જનતા વિસાવદરની કે જેને એ સાબિત કરીને બતાવ્યું કે વાયરો ભલે કિરીટ પટેલની બાજુમાં હતું, પરંતુ અમારું મન તો વિસાવદરમાં ગોપાલ ઇટાલિયાને જ લાવવાનું હતું, એટલે ગોપાલભાઈ આવી ગયા અને અત્યારે દરેક ગામોમાં જઈને ગોપાલભાઈ વાતચીતો કરી રહ્યા છે, પોતાના જે પ્રશ્નો છે તેનું નિરાકરણ લાવી રહ્યા છે.
સંપર્ક કરી રહ્યા છે સર
અત્યારે વાત થઈ રહી છે ચૈતર વસાવાની. હવે ચૈતર વસાવાની મુશ્કેલીઓમાં વધારો થશે કે નહીં થાય? એવું તો નથી કે આટલી જનમેદની ડેડિયાપાડામાં ઉમટી પડી હતી એટલે પોલીસ કદાચ કામ કરવાનું બંધ કરી દે. પોલીસ તો એનું કામ કરવાની જ છે.
કરવાનું.
પોલીસ એમ નથી કહેવાની કે ભાઈ આટલા હજારો લોકો આવ્યા છો તો એક કામ કરો, ચૈતરભાઈના સમર્થનમાં બહુ બધા લોકો છે તો ચૈતરભાઈને અમે છોડી દઈશું. પાંચ ઓગસ્ટ સુધી હજી પણ આપણે બધાને રાહ જોવાની જરૂર છે કે ભાઈ છૂટશે કે નહીં છૂટે. એ દિવસે પણ ફાઇલો કરવામાં આવશે, જામીન મંજૂર કરવાની અરજી આપવામાં આવશે. એ દિવસે કોર્ટ જો જામીન મંજૂરની અરજી ફગાવી દે છે, જી જી હજી પણ એમને ભોગવવું તો પડશે જ, જેલમાં જેલ વસવાટ કરવો પડશે, જેલ કારાવાસ ભોગવવો પડશે.
એટલે દસ થી અગિયાર દિવસનો સમય છે મુસ્કાન, જેલવાસ ભોગવવાનો રહેવું પડશે.
હવે એ જોવાનું છે કે શું આવડી મોટી જાહેર સભા યોજી એનો ફાયદો શું ચૈતર વસાવાને થાય છે કે પછી આ ગુજરાતની જનતાને એ સમજાવવા માટે આવ્યા હતા કે ભાઈ, અમારા નેતા સાથે, ખેડૂત પુત્ર સાથે, જે આદિવાસી માટે લડે છે નેતા સાથે કંઈ પણ ખરાબ થશે તો અમે આ જ રીતે સરકાર સામે બાહો ચડાવશું? મેકશું
અને જે રીતે વાત કરવામાં આવે તો ક્યાંક ને ક્યાંક મુસ્કાન, આ જાહેર સભામાં જે રીતે આપણે લોકો બહુ મોટી સંખ્યામાં લોકો ઉમટ્યા હતા, આપણે આખી સભા જોઈ હતી અને તે સમય દરમિયાન લોકોમાં એક જબરજસ્ત આદિવાસી સમાજમાં એક ઉત્સાહ જોવા મળી રહ્યો હતો.
ઉમટ્યા હતા. જી, જોઈ જોઈ જી, બિલકુલ
એટલે હવે ધીરે ધીરે એવું લાગી રહ્યું છે કે આમ આદમી પાર્ટી ગુજરાતમાં ઘર કરી રહી છે. આમ આદમી પાર્ટીનું નામ પણ હવે ગુંજી રહ્યું છે અને આ બધા જ પાસાઓ વર્ષ બે હજાર સત્યાવીસની વિધાનસભાની ચૂંટણીમાં ફરીથી ચાલવાના છે.
જી.
જી મુસ્કાન.
અને જી, આમ આદમી પાર્ટીને એ પણ ખબર છે કે ગુજરાત એ નરેન્દ્ર મોદીનું અને અમિત શાહનું ગઢ છે.
ગઢ છે.
નરેન્દ્ર મોદી આપણા દેશના વડાપ્રધાન એ છે વડનગરના પનોતા પુત્ર અને અમિત શાહ એ છે ગાંધીનગરના માણસા તાલુકાના. એટલે એમને ખબર છે કે આ ગઢ, આ બંનેનું ગઢ છે ગુજરાત. હવે ગુજરાતમાં જો આગળ વધવું હોય તો ભારતીય જનતા પાર્ટી જે રણનીતિ કરે છે એનાથી સો ગણું આગળ વિચારવું પડે, કારણ કે ભારતીય જનતા પાર્ટીના ત્રીસ વર્ષથી સત્તા પર છે. એટલે ત્રીસ વર્ષથી સત્તા પર છે તો એમને એમ તો સત્તા પર નહીં બેઠી હોય, એ સ્વાભાવિક બાબત છે.
નહીં બે
એટલે ત્રીસ વર્ષને પાછા ઠેરીને જો તમારે ઘણી ગાંઠી સીટો પણ આમ આદમી પાર્ટીની લાવી હોય બે હજાર સત્યાવીસની, તો ભારતીય જનતા પાર્ટી જ્યાંથી વિચારવાનું બંધ કરે છે ત્યાંથી તમારે ચાલુ કરવું પડશે, તો જ તમે આમ આદમી પાર્ટી એ ગુજરાતમાં સીટ લાવી શકે છે. બાકી ભારતીય જનતા પાર્ટી કંઈ એકદમ કાચી તો પાર્ટી છે નહીં, ખેલાડી એ પણ પાકી છે, કારણ કે ત્રીસ વર્ષથી એ સત્તા પર
ભલે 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 દિલ્હીમાં ક્યાંક ને ક્યાંક આમ આદમી પાર્ટીએ પોતાની સત્તા ગુમાવી દીધી, પરંતુ હવે એ ગુજરાતમાં પ્રવેશ કરવા જઈ રહી છે કે એક ભલે સત્તા પક્ષ બને કે ન બને, પરંતુ એક વિપક્ષ, મજબૂત વિપક્ષ તરીકે ઉભરવાનો પ્રયત્ન તો પ્રયાસ કરી રહી છે કે કોંગ્રેસને ગમે તેમ કરીને સાઇડલાઇન કરી દો અને એક મજબૂત વિપક્ષ તરીકે ઊભા થઈ જાઓ.
ગુમાવી દીધી છે. પ્રયાસ કર કરે છે.
અને મુસ્કાન, તમે જે રીતે કહ્યું કે રાહુલ ગાંધી છવ્વીસ
જી, અને કોંગ્રેસ, જી, કોંગ્રેસમાં પણ છે જિગ્નેશ મેવાણી વડગામના ધારાસભ્ય, એ પાછા આ બધાના હરોળમાં આવે છે, ભલે એ વિપક્ષ નેતા છે, પરંતુ એક ચહેરો એવો છે કોંગ્રેસમાં કે જે ખરેખર લડી લેવાના મૂડમાં હોય છે, હર હંમેશ છે.
આ મજબૂત છે, મજબૂત છે. એમ તો ગેનીબેન ગેનીબેન ઠાકોર પણ મજબૂત છે, પરેશ ધાનાણી છે.
જી, ગુલાબસિંહ ગુલાબસિંહ રાજપૂત પણ છે કે જે લડી લેવાના મૂડમાં છે. પણ આ અમુક વખત કેવું થાય છે કે ગેનીબેન બી કોઈક વખત જ બહાર આવે છે જ્યારે એવી મોટી ઘટના બને. જિગ્નેશ મેવાણી હર કિસ્સામાં બહાર હોય છે. એટલે જિગ્નેશ મેવાણી એક એવો ચહેરો છે કે જે લોકોના દિલો પર રાજ કરે છે, પરંતુ જિગ્નેશ મેવાણીને ફક્ત હરાવવા માટે આમ આદમી પાર્ટીને જરૂર નથી તૈયારીઓ કરવાની, એમને આખું કોંગ્રેસ પક્ષ હરાવવાનું છે.
જી,
ત્યાર જઈને તમે ગુજરાતમાં એ સાબિત કરી શકશો કે ગુજરાતમાં બે પક્ષ છે, ભારતીય જનતા પાર્ટી અને આમ આદમી પાર્ટી.
આમ આદમી પાર્ટી.
બાકી કોંગ્રેસને હરાવવું પણ મુશ્કેલ જ છે, કારણ કે પહેલા ગુજરાતની જનતા પાસે હંમેશા બે જ વિકલ્પ હતા, વિકલ્પો તો ભારતીય જનતા પાર્ટી અને કોંગ્રેસ.
કોંગ્રેસ
હવે કોંગ્રેસ જો સાઇડલાઇન થાય તો ત્રીજો વિકલ્પ આમ આદમી પાર્ટી આવે છે, પરંતુ જો લોકો આમ આદમી પાર્ટીને મત ન આપે તો એમની પાસે બીજો ઓપ્શન એ જ છે કે ભારતીય જનતા પાર્ટીને મત આપશે. એટલે ક્યાંક ને ક્યાંક અલ્ટિમેટલી આ બંનેની લડાઈમાં એક કહેવત છે કે બે બિલાડીની લડાઈમાં વાંદરો ફાવી જાય, એટલે ભારતીય જનતા પાર્ટી કદાચ આ બંનેની લડાઈમાં ફાવી જાય તો નવાઈની વાત પણ નથી.
ફાવી જાય નવાઈની વાત. હા, એટલે એ જે વાત કરવામાં આવે તો આમ આદમી પાર્ટી અને કોંગ્રેસ જે એકબીજા સાથે લડી રહી છે તો તેમાં ભારતીય જનતા પાર્ટી ફાવી શકે ચોક્કસથી.
ફાયદો થાય જ, ફાયદો થયો થયો ને વિસાવદરમાં થયો. પહેલા કહ્યું હતું ભાઈ શક્તિસિંહ ગોહિલને કહ્યું હતું, જે પૂર્વ પ્રદેશ પ્રમુખ છે, એમને કહેવામાં આવ્યું હતું કે ગઠબંધન કરો વિસાવદરમાં ચૂંટણી લડવા માટે અને કડીમાં ચૂંટણી લડવા માટે, પરંતુ એમને એવું કહ્યું કે કેન્દ્રીય લેવલે આપણા બધાના સંબંધો છે એ યથાવત છે, પરંતુ સ્થાનિક વિધાનસભામાં અમે ગઠબંધન નહીં કરીએ.
હમ
તો એનું પરિણામ પણ આપણે જોયું કે ન એ કડીમાં આવી શક્યા અને ન એ શું કહેવાય વિસાવદરમાં આવી શક્યા.
વિસાવદરમાં આવી શકે
વિસાવદરમાં આમ આદમી મળ્યું અને આમાં ભાજપ મળ્યું, રહ્યું કોણ? કોંગ્રેસ રહી ગઈ.
કોંગ્રેસ. અને જી, અને બીજી બાજુ જો વાત કરીએ તો હરિયાણામાં થોડા સમય પહેલા જે વિધાનસભાની ચૂંટણી મુસ્કાન યોજાઈ હતી અને જો તેમાં ખરેખર આમ આદમી પાર્ટી અને કોંગ્રેસ દ્વારા ગઠબંધન થયું હોત તો હરિયાણામાં પણ એમની સરકાર આવોત, દિલ્હીમાં પણ એમની સરકાર જો ગઠબંધન થઈ હોત તો આવોત.
એટલે એના સાઈડ ઇફેક્ટ પણ છે. ગઠબંધન એ
એટલે ખરેખર જો વિપક્ષ ગઠબંધન કરે તો આમ આદમી પાર્ટીના વોટ તૂટી શકે, એ વોટ વહેંચાવાને બદલે. પરંતુ હવે ગઠબંધનની શક્યતાઓ તો હાલ નથી દેખાઈ રહી.
ઓછી નહીવત છે, છે જ નહીં એ કહીએ તો પણ નવાઈની વાત નથી.
જી, છે જ નહીં. હા જી, એટલે હવે તમને શું લાગી રહ્યું છે કે વર્ષ બે હજાર સત્યાવીસની વિધાનસભાની ચૂંટણીમાં આમ આદમી પાર્ટી કેવો રોલ ભજવશે, કેવી અસરકારક રહેશે?
જી.
અને બીજી બાજુ તમારા આ આમ આદમી પાર્ટી, ભારતીય જનતા પાર્ટીને લઈને તમારા મંતવ્ય શું છે એ પણ અમારા કમેન્ટ બોક્સમાં જણાવી દેજો. ને હજુ સુધી તમે જો લાઈવ ટ્વેન્ટી ફોર ન્યૂઝને સબસ્ક્રાઈબ નથી કર્યું તો હાલ તેને સબસ્ક્રાઈબ કરી દેજો. નમસ્કાર.